બોરીવલી પૂર્વ કાર્ટર રોડ નંબર ત્રણ મોટા અંબાજી મંદિરના મહંત, આપણા સમાજના પ્રમુખ શ્રી, જ્ઞાતિરત્ન મુરબ્બી શ્રી પુષ્કર દાદા જાનીની આ લોકથી વિદાય, આપણા બધાથી જુદાઈ. એમની ચેતનાને મારા કોટી કોટી પ્રણામ. પુષ્કર દાદા, એમનો પરિવાર, અંબાજી મંદિર આ આપણા સમાજનો એક વિશાળ વડલો અને એની સાયામાં એ આંગણીએ ઈંડા ઉછેર્યા અને ફળ ખાધા રસવાળા. એની સાયામાં રહી અને મધુર ફળ તેહના ખૂબ ખાધા અને સાયડીમાં ઘણી મોજ માણી. એની શીતલ સાયડીમાં રહી ખૂબ મજા કરી, ખૂબ મધુર ફળ ખાધા અને ઈંડા ઉછેર્યા. મા અંબિકા ભવાની અને ભગવાન ભોળાનાથ શિવ શક્તિ એમના આત્માને ચિર શાંતિ આપે. એમની તિથિ નિમિત્તે આજે જ્ઞાતિ તેડું શ્રી સિહોર સંપ્રદાય અવદિચ સહસ્ત્ર બ્રહ્મ સમાજ, મારો સમાજ, સમસ્ત સમાજના ચરણોમાં મારા પ્રણામ. જનાર જીવનું પુણ્ય, એના પરિવારનું પુણ્ય અને એના પિતૃઓનું પુણ્ય, આ બધા જ પુણ્યનો ઉદય થાય એને આંગણે જ્ઞાતિ ગંગાના પ્રવાહનો અમૃત લાભ હોય. કારણ જ્ઞાતિ ગંગા છે, સમાજ એ ગંગાનું સ્વરૂપ છે. અને પછી કોઈ પણ સમાજ હોય, પણ એમાંય આ જે ગંગા મળી છે આ બ્રહ્મ ગંગા છે. બ્રહ્મલોકમાંથી જે ઉતરી ભાગીરથી ઉપરથી, દેવી નામ ભાગીરથી નામ ગંગા, ગંડકી ગોગરા રામ ગંગા, સિંધુ ગોદાવરી મહી સંગા, ગોમતી ધમલા બાણ ગંગા, સરસ્વતી જમના સરી સિદ્ધા, ત્રિવેણી ત્રિસ્થલી તાપ રૂંધા, નર્મદા સરયુ સદા નીરા ગલકા તુંગભદ્રા ગંભીરા કાવેરી તાપી કૃષ્ણા કપિલા સોણ સતલજ ભીમા સુશીલા, તું ઓમ ગંગા, તું વ્યોમ ગંગા, તું ગુપ્ત ગંગા, શુચિ રૂપ ગંગા દેવી નામ ભાગીરથી નામ ગંગા. પુષ્કર દાદા, ગુરુજી દાદા, જાની બાપુ, અનુ દાદા, ભૂપત દાદા અને એનો પરિવાર, આ પરિવારની આપણા સમાજ પ્રત્યેની જે સહાનુભૂતિ, આ પરિવારનો આપણા સમાજને માટે જે સહયોગ, આ બધી વાત ઘડિયાળને કાંટે અને સમયની પાબંદીમાં કરવી એ અગાશીમાં ઘોડો ધોડવવા જેવું થાય. પણ ટૂંકમાં કહું તો મેં કીધું ને શરૂઆતમાં કે આપણા સમાજના પ્રમુખ શ્રી, તો એ પ્રમુખ હતા અને આજીવન પ્રમુખ હતા. અને આજીવન એટલા માટે કહું છું કે આપણા સમાજે પુષ્કર દાદાને પૂછ્યા સિવાય સમાજનું કોઈ કાર્ય આજીવન કર્યું નથી. આપણા સમાજે એનું માન સન્માન આ જીવન જાળવ્યું છે અને એ જ માન સન્માનની સાથે એણે દેવલોક ગમન કર્યું છે. અને એ પ્રમુખ હતા એટલા પૂરતી વાત નથી, પ્રમુખ સિવાય એની પાસે ઘણી કલગી હતી. જોકે એને એકે કલગીનો મોહ નહોતો, એ વાતના હું તમે બધા સાક્ષી થઈ પણ હતી. સૌ પ્રથમ એ આપણા સમાજમાં ગુરુજી દાદાના દીકરા, મુંબઈમાં અંબાજીનું મંદિર અને એના માલિક મા અંબિકા ભવાનીએ એના આંગણામાં આસન લગાવ્યું છે. મા આદિશક્તિ જગદંબા રાજી થઈ અને એના ફળિયામાં બિરાજમાન થઈ છે. આ મંદિરના એ અધિપતિ એ સમયમાં આપણા સમાજનું ટોચનું ધનાઢ્ય ઘર, એ સમયમાં એ મુંબઈના બિલ્ડર, એ સમયમાં ગુજરાતી તખ્તે નળ દમયંતી ફિલ્મના નિર્માતા, એ સમયમાં ઘોઘા દહેજ ફેરી સર્વિસના ડાયરેક્ટર, એટલે એનું જે નામ એની મોટર બોરીવલીની બજારમાં નીકળતી ને તો એ લોકો વાતો કરતા કે મંદિરવાળા પુષ્કર દાદાની ગાડી ગઈ. એને જ બધા ઓળખતા હતા, એની ગાડીને બધા ઓળખતા. નકર આપણે બધા મુંબઈમાં રહીએ છીએ, એક સોસાયટીમાં એકબીજાને કોઈ ઓળખતા ન હોય અને એકબીજાને પૂછે પાછા, તમે આ સોસાયટીમાં રહ્યો છો? ના ના, અમે મહેમાન આવ્યા છીએ. એને બદલે બોરીવલીમાં નહીં, મુંબઈમાં પૂછો તો એમ કે બોરીવલીમાં અંબાજીનું મંદિર. કાઠિયાવાડમાં જઈને પૂછો તો એ એમ કે હા ઓળખીએ ને, પુષ્કર દાદાને કેમ ન ઓળખીએ? દુધાળાવાળા દાદા, મુંબઈમાં અંબાજીનું મંદિર. કોઈ કે અમે એને ઘરે જઈ આવ્યા છીએ, કોઈ કે અમે એને ઘરે ખાઈ આવ્યા છીએ, કોઈ કે અમે એને ઘરે રહી આવ્યા છીએ. અને રહી આવ્યા છીએ એટલું નહીં, દ્વારકાના શંકરાચાર્યજી જગતગુરુ સ્વરૂપાનંદ સરસ્વતીજી મહારાજ, એમનો ઉતારો મોટા અંબાજી મંદિરમાં થઈ ચૂક્યો છે. અને આવી મહાન વિભૂતિના પગલા મારે ઘરે આ લાભ મને પુષ્કર દાદાની દયાથી મળ્યો છે. એટલે એનું નામ કીર્તિ, અને કીર્તિ છે ને એ અવિચળ છે, શાશ્વત છે, બીજું બધું નાશવત છે. એક દુહામાં કીધું છે કે પ્રજા, કજા અને લક્ષ્મી આ ધરતી પણ બદલે ધણી. આટલી વસ્તુ બદલી જાય છે. પ્રજા બદલી જાય, કજા ઠેકાણું ફરી જાય, લક્ષ્મી ઠેકાણું ફરી જાય, અને આ ધરતી પણ બદલે ધણી. પહેલા રાજા મહારાજાનું રાજ હતું, પછી મોગલોનું રાજ, પછી અંગ્રેજોનું રાજ, અટાણે જેને ઝાઝા મત મળે એનું રાજ. કારણ ધરતી બદલે છે ધણી, પણ નટવર નો બદલે. એક વસ્તુ ક્યારેય ન બદલે, હું કે કીર્તિ વરી એને વરી. કીર્તિ જેને વરમાળા પહેરાવે એ માળા કોઈ દી કરમાય નહીં, કારણ એ અજર અમર છે. એક ઉર્દુ શાયર લખે છે કે બેકારે રંગે ગુલ હે અગર ગુલ મેં બુ ન હો. ફૂલ ગમે એવું રંગબેરંગી હોય, ગમે એવું રૂપકણું હોય, પણ અગર ગુલ મેં બુ ન હોય, એમાં સુગંધ જ ન હોય ફૂલમાં. આપણા સમાજરૂપી બગીચાનું એક મહેકતું ફૂલ, એનું નામ પુષ્કર દાદા જાની. એની ચેતનાને મારા ફરી ફરી પ્રણામ, એના પિતૃઓને મારા પ્રણામ, સમસ્ત સમાજને મારા પ્રણામ. મારી નાદુરસ્ત તબિયતને લઈ એની તિથિમાં હું વાડીએ આવી શક્યો નથી, એની ક્ષમા યાચના સાથે આ શ્રદ્ધાંજલિ મોબાઈલના માધ્યમથી અદા કરું છું. જય અંબે, જય માતાજી, હર હર મહાદેવ.